આજે શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધન પર્વ. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો પવિત્ર સંબંધ. બહેન ભાઈના આયુષ્ય માટે તથા ભાઈ સુખી થાય તે માટે રક્ષા કરતી રાખડી બાંધે છે. એવા આ પાવન પર્વ નિમિત્તે આજે રાપર પોલીસ મથકે ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારીઓએ રાપર ગ્રામ્ય સેવા સંગઠન ખાતે આવેલ મંદબુદ્ધિ ધરાવતા ભાઈઓને રાખડી બાંધી ઉજવણી કરી હતી. ઉપરાંત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ મંદબુદ્ધિ ધરાવતી મહિલાઓના હાથે રાખડી બંધાવી હતી. આજે રક્ષાબંધન નિમિત્તે રાપર પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ ફણેજા મુકેશસિંહ રાઠોડ, રામદેવસિંહ જાડેજા, નરેશ ઠાકોર, મુકેશ ઠાકોર, કમલેશ ચાવડા, ભાવુભા સોઢા તથા મહિલા કર્મચારી ઉર્વશી સોલંકી, ગીતાબેન, હેતલબેન, સાજમીન, જસીબેન આહિર, વર્ષાબેન ઠાકોર, ગીતાબેન ચૌધરી, હેતલબેન કોલી તથા ગ્રામ્ય સેવા સંગઠનના શૈલેષભાઈ કોઠારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલા કાર્યક્રમમાં રાખડી બાંધતી બહેનને જોઈ મંદબુદ્ધિ ધરાવતા લોકોમાં આનંદની લાગણી થઈ હતી.